સવારે 4 કલાકમાં 63 તાલુકામાં વરસાદ વરસી ચૂક્યો છે. સૌથી વધારે વંથલીમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો. કેશોદમાં 5 ઇંચ, પોરબંદરમાં 4 ઇંચ વરસાદ, મેંદરડામાં 3 ઇંચ વરસાદ, જૂનાગઢમાં 3 ઇંચ વરસાદ, ભેસાણમાં 2.5 2.5 ઇંચ વરસાદ, ભાણવડમાં 2 ઇંચ વરસાદ, માળિયા અને ભાણવડમાં 2-2 ઇંચ વરસાદ નોંધાયો છે. ખંભાળિયામાં 2 ઇંચ વરસાદ, રાણાવાવમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે સૌરાષ્ટ્રની અંદર અત્યારે મેઘો મુશળધાર વરસી રહ્યો છે. ભેસાણમાં 2.5 ઇંચ, ભાણવડમાં 2 ઇંચ વરસાદ, માળિયામાં 2 ઇંચ વરસાદ ખાબક્યો છે. 4 કલાકની અંદર સવારથી અત્યાર સુધીમાં 4 કલાકમાં 63 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. જૂનાગઢમાં ભેસાણ, ભાણવડ, માળિયા આ તમામે તમામ જગ્યાએ વરસાદી વાતાવરણ છવાયેલું જોવા મળ્યું. વંથલીમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. સૌથી વધારે વંથલીમાં વરસાદ. કેશોદમાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. 4 કલાકમાં 63 જેટલા તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. કેટલાક ગામો જે છે તે જળમગ્ન જોવા મળી રહ્યા છે. ખેતરો જાણે પાણીમાં ગરકાવ થયા હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રોડ રસ્તાઓ પર પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે.